અમે અને તો હેઠ ડુંગરા બુંગરા અહીંયા કાંઈ હોય જ ને, આમ વરસાદે ભરાઈ ગયું હતું. જય ને જય ભારત. આજ આપણે જવાનું છે તરસિંગડા ખોડિયારમાંના દર્શન કરવા. અને ફાઇનલી ને મેં પૂજી ગયા તરસિંગડા. તરસિંગડા નામ તો આ છે ને બધો ડુંગરાવાળો વિસ્તાર. આમ તો આ તો ડુંગરાવાળો. અને અમારે છે ને આવા ડુંગરા બુંગરા અહીંયા કાંઈ હોય જ ને, આમ પાદરું આમ સીધી જમીન જ આવે. ડુંગરાને આપણે રાખતા જ નથી. અને એને બે ભાઈબંધ જે હેઠે છે એ હવે એ ગમે ત્યાં પૂગ્યા હોય. અને તો આ ખોડિયારમાં મંદિર છે. અને તો ઉપર અહીં રહ્યું એક. હા, એ
ડુંગરા.
ને હાલો કન્ટિન્યુ દર્શન કરીને આપણે ગયા ને. અને હે ને આજ માણસો ઘણું છે, કારણ કે આ છે ને હાચમ છે. અને તો આ હેઠે તો આ બધી ગાડીઓ પડી તો હે ને અહીંયા એકવાર આવો, બહુ મજા આવે ને. આમ તો અહીંયા પવન સકા છે ને એ હવે ઘરે લઈ જવાના છે. ઘરે આપણે હું પંખા નથી સમજો. આપણે ગયા હતા ફોટા પાડવા ને એને ઓલા પણ ડુંગરે માતાજીના દર્શન કર્યા. અને એને આ બહુ મજા આવી. તો આ જો ડુંગર માણસો હે ને તો હાથે હે ને તો માણસો કઈ ઘણું હે ને આ હે ને આમ જો કાંઈ ન ઘટે, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય બોલો. તો હે ને હવે આપણે ક્યાં જવાનું છે? એટલે આ ઘેલા સોમનાથ આપણે જવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહો. હાલો. અને હું ઘેલા સોમનાથ જતા હતા તો બધી ટ્રાફિક થઈ ગયું. અને હું ટ્રાફિક પાર કરીને આવી ગયા સોમનાથ. હવે એને હું તમને પહેલાં દર્શન કરાવું. બધા એને બહારથી જ દર્શન કરી લો, કારણ કે અંદર ટ્રાફિક જ એવડું છે. અને અમે મેળામાં પૂજ્યા હતા બધું સગડોળ ને હોડિયું ને બધું મેં બંધ કરી દીધું. પછી શું બધા ભાઈબંધ કે હવે, મેં કીધું હવે નહીં, વાલો ઘરે. અને હું મેળામાં રખડતા પખડતા ઘરે થતા હતા તમને વાદળમાં એરોપ્લેન દેખાણું.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
હું સુખનો સુર રહી ગયો ને આપણે આવ્યા કોડા મેલડી માના દર્શન કરવા. અને હું આ આવીને સાંભળી કીધું વ્લોગ ઉતારવાનું ધાવ ભૂલી ગયો તો. મેં પણ દર્શન કર્યા અને હે ને આમ તો આ ખાંધામાં મારે જો આ અડધે વ્લોગ ઉતારવાનું હે ને ભૂલી ગયો ને સંપલ તો ઓહો પગમાં કે રસ્તા સક્કા જામ થઈ ગયું છે. અને આમાં ઢળીને જવાનું, કારણ કે વરસાદ એટલો આવી ગયો છે ને એને વાત જ ન પૂછો.
આ બગાડે.
હા, એ છે ને એ બગાડે જ તે. તો હે ને કન્ટિન્યુ બને ચાલો. અને રખડતા ભખડતા આવી ગયા એ ભડલાના ડેમે. નામ તો ઓહો ડેમ કાંઈ ભર્યું છે. આમ તો જો આ આપણી ગાડી છે એટલા જણા એ જો કાંઈ ન ઘટે. હા, આમ જો અહીંયા ડેમ ને ડેમ તો લગભગ આ પહેલા વરસાદે ભરાઈ ગયું હતું, પણ હાલ કે ને ખાલી થઈ ગયું જો, નકર આખું ભર્યું હતું. અને બારીઓ આ બારીઓ રે જો બારીઓ આપણે કોઈ જોઈ નથી, આમાં કંઈક દેખાતી હોય તો. શું ભાઈ બંધ આરે ઘડીક મોજ મસ્તી કરીને હવે આપણે જવાનું છે ઘરે. અને હા મિત્રો, તમે મારો વ્લોગ ક્યાંથી જોવો છો એક જરીક કોમેન્ટ કરી દીજો મીઠી મીઠી.